Mahisagar જિલ્લાના વીરપુર, લુણાવાડા અને અરવલ્લીના ધોળી ડુંગરીથી વીરપુર રોડ પર આવેલા જોધપુર પાસે ડુંગરોની હરોળમાં ગીચ જંગલ વચ્ચે ધામોદમાં Kedareshwar Mahadev બિરાજમાન છે. ડુંગર પર કિલ્લા વચ્ચે આવેલા કેદારેશ્વર મંદિરનું વાતાવરણ રમણીય છે. લુણાવાડાની ઉત્તરે ખાનપુર તાલુકાના કલેશ્વરીથી લઈ કપડવંજ સુધીનો પ્રદેશ હેડંબા વન તરીકે ઓળખાતો હતો. કેદારેશ્વર મંદિરની પાછળના ભાગે શેઢી નદીનું ઉદ્ગમ સ્થાન છે. પાંડવો અજ્ઞાતવાસમાં આ સ્થળે હતા ત્યારે નદીમાં સ્નાન કરવા ઉતરેલા ભીમ નદીમાં પાણી ઓછું હોવાથી નદી વચ્ચે આડા પડતા પાણી વધારે માત્રામાં એક બાજુ ભરાઈ જતા એ પાણી મંદિરમાં ભરાઈ ગયું હતું. આ મંદિરે ભગવાન ભોળાનાથનું એકવાર નામ લેવાથી તેનું અનેક ગણું ફળ મળવાની માન્યતા છે.
એવું કહેવાય શાસ્ત્રની અંદર કે જે જગ્યાએ ત્રણ વસ્તુ ભેગી થાય, સ્મશાન, સરિતા અને શિવાલય, એ ગાડી એક વખત નમઃ શિવાય બોલીએ તેનું હજાર ગણું ફળ મળે છે. એવું આ સ્થાન અહીં ગાડી ભગવાન Kedareshwar Mahadev બારસો વર્ષથી સ્વયંભૂ વિરાજમાન છે. ત્યાર પછી અહીં ગાડી માતા પાર્વતીના બે સ્વરૂપ છે, ગણપતિના બે સ્વરૂપ છે, હનુમાનજી મહારાજના બે સ્વરૂપ, નંદીના બે સ્વરૂપ, દરેક પ્રાચીન સમયથી મૂર્તિઓ સ્થાપિત છે.
બીજી એક લોકવાયકા પ્રમાણે શિવભક્ત લાલિયા લવાર પર ભગવાન શિવજી પ્રસન્ન થયા હતા અને તેના પર અઢળક સંપત્તિનો ધોધ વરસાવ્યો હતો. તેને પારસમણી પણ મળ્યો હતો, જેની સરકારને જાણ થતાં સરકાર લાલિયા લવારની પાછળ થઈ હતી, એટલે તેણે પારસમણી ઊંડા ધરામાં નાખી દીધો હતો અને લાલિયા લવારે આ મંદિર બનાવ્યું હતું. મંદિરની પશ્ચિમે એક સિદ્ધ ગુફા આવેલી છે, જ્યાં અનેક મહાપુરુષોએ તપસ્યા કરેલી છે. રઘુરામ નામના સંતે બાર સિદ્ધિઓમાંની એક સિદ્ધિ આ ગુફામાં બેસીને મેળવી હતી. વર્તમાનમાં પણ આ ગુફા જીવંતશીલ છે.
આ જગ્યાનો પ્રભાવ એવો છે કે એકવાર જે વ્યક્તિ અહીંયા આવે છે તેને વારંવાર ખેંચીને લાવે છે. અમારા પોતાનો પણ અનુભવ એવો છે. અમે સહજ દર્શન કરવા આવેલા આજથી સાત આઠ વર્ષ પહેલાં, અને આ જગ્યાનું ખેંચાણ ખબર નહીં કઈ રીતનું છે. અમારી કોઈ માનતા કે બાધા એવું નહોતું, પણ તેમ છતાં અમારું ગ્રુપ ધીરે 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 વધતું ગયું અને નિત્ય નિયમથી ahmedabad થી અમે લોકો દર એકાદશી આવીએ છીએ. એ સિવાય જ્યારે પણ આ મંદિરનો કોઈ પણ ઉત્સવ હોય ત્યારે અમારી આખી ટીમ અહીંયા હાજર હોય છે.
શિવરાત્રિ અને જન્માષ્ટમીના દિવસે મહાદેવજીના મંદિરે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભાવિકો આ મંદિરે આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ માસમાં આ મંદિરનો અનોખો મહિમા રહ્યો છે. એવું માનવામાં આવે છે કે પાંડવોએ આ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. જંગલની વચ્ચે આવેલા કેદારનાથ મહાદેવના મંદિરે દૂર દૂરથી આવતા ભાવિ ભક્તો દર્શન કર્યા પછી મહાદેવના સાનિધ્યમાં કુદરતી વાતાવરણનો આનંદ માણી શાંતિનો અહેસાસ કરી ધન્ય થાય છે.
Kedareshwar Mahadev પ્રકૃતિની ગોદમાં સમાયેલું આ મંદિર આપણું ખૂબ પ્રાચીન અને પૌરાણિક છે. અહીં લોકો ખૂબ દૂરથી એકાદશી અગિયારસ ભરવા માટે આવે છે. એવું કહેવામાં આવે છે કે માતાજીના આશીર્વાદ છે કે જે બી એકાદશીએ અગિયારસે અહીં આવે છે તેની બધી જ મનોકામનાઓ પૂરી થાય છે. હું પણ અહીં અગિયારસ ભરવા આવી છું અને અહીં આવવાથી એવું લાગે છે કે આપણે જે બી આપણી મનોકામના હોય એ પૂરી થાય છે. અને આ બહુ પ્રાચીન મંદિર છે, લગભગ બારસો વર્ષ જૂનું મંદિર. બધા જ અહીં આવે છે અને ખૂબ સારી રીતે ફરે છે અને અહીં દર અગિયારસે મેળા જેવું હોય છે. અહીં જન્માષ્ટમી, શિવરાત્રિ બધા તહેવારો પર મેળો બી હોય છે.
આ મંદિરમાં હું સત્તર વર્ષથી આવું છું અને ચાર પોરની પૂજા તો વર્ષોથી ચાલે છે. અહીંયા ચાર ચાર પેઢીઓથી પૂજા ચાલી રહેલી છે અને અહીંયા બધા જ લોકો જે આવે ભગવાનના મંદિરમાં એ કોઈ ખાલી હાથે જતું નથી. અમને તો એવી અનુભૂતિ થઈ ગયેલી છે કે અહીં આવ્યા પછી ભગવાન શિવજી સ્વયં આપણને મળતા હોય એવું જ લાગે છે. કેદારેશ્વર ભગવાન તો આપણે પૈસા ખર્ચીને જઈએ તો એક વાર જવાય, બે વાર જવાય, પણ અહીં તો વારંવાર અમે ભગવાનની પાસે આવી ભગવાનને નમસ્કાર કરી અને અહીંથી અમને ખૂબ જ પોઝિટિવ વિચારો મળે છે અને મારો પરિવાર આખો જ શિવના રંગે રંગાયેલો છે અને અમે બધા જ ખૂબ શિવની ભક્તિ કરીએ છીએ. અહીંયા અનુષ્ઠાન પણ કરીએ છીએ અમે બધા સાથે મળીને અને એટલી બધી મજા આવે છે કે જાણે જીવન અહીં જ પૂરું કરી દઈએ ભગવાનના ખોળામાં.
શેઢી નદીના ઉપરના ભાગે આવેલું કેદારેશ્વર મહાદેવનું મંદિર ત્રણ તાલુકાના લોકોની આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે.
એક લોકવાયકા પ્રમાણે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો ત્યારે અહીં સ્થિત મૂર્તિઓ બોલી ઉઠી હતી. અહીં ગણપતિજીની બે મૂર્તિ, માતાજીની બે મૂર્તિ, હનુમાનજીની પણ બે મૂર્તિ અને મહાદેવજીના બે પોઠિયા બિરાજમાન છે. જ્યારે આ મંદિરમાંથી મૂર્તિઓ હટાવવામાં આવી અને નવી મૂર્તિઓ મૂકવામાં આવી ત્યારે મૂર્તિમાંથી અવાજ આવ્યો હતો અને લોહીની ધારા વહી હતી. ત્યારથી આ મંદિરમાં બે બે મૂર્તિઓ બિરાજમાન છે. મંદિર આવતા ઘણા ભાવિ ભક્તોને ભગવાનના સાક્ષાત્કાર થયા છે. એકાદશીએ સફરજનનું ફળ મહાદેવને ચડાવવાથી મનોવાંછિત ફળ મળે છે અને નિસંતાન દંપતીના ઘરે બાળકનો જન્મ થાય છે તેવી માન્યતા છે. મહાદેવજીના મંદિરે દેશભરમાંથી ભાવિકો દર્શન કરવા આવે છે અને ભોળાના દર્શન કરી ધન્ય થઈ સકારાત્મક ઉર્જા સાથે પાછા જાય છે.